સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં યુવાનો વચ્ચે મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં યુવાનો વચ્ચે મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સામાન્ય થૂકવા બાબતે થયેલો ઝઘડો મારામારીમાં થયો પરિવર્તિત. અઠવા વિસ્તારના પોપટ મહેલમાં બનેલી ઘટનામાં ગાડીઓમાં કરવામાં આવી તોડફોડ. અથવા પોલીસે ગુનો દાખલ કરીને શરૂ કરી તપાસ. મારામારીની ઘટનામાં એક મહિલા પણ મારામારી કરતી દેખાઈ. કેમેરામેન સેડેલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.